ઓકે, હુકમસિંહ, તમે આજે ગટર લાઈનનો કોમ ચાલે એ બાબતે તમે શું કહેવા માંગશો?
ગટર બાબતે હરિભાઈના પંપથી આપણે ગાય સર્કલ સુધી એક ગટરનું ગુજરાતની જે સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકારની એક આયોજન આવ્યું છે અને 10 કરોડ રૂપિયાના ખર્ચે એક ગટર બને છે. એટલે જાણે હરિભાઈના પંપેથી આપણે આ પંપ રહ્યો હોમે, અહીંયાથી ચાલુ કરવામાં આવ્યું છે. અહીંયા ચાલુ કરવામાં એવું આવ્યું છે, માથુડા માથુડા હોમું એમની ગટરો બનાવવાનું એક આયોજન હતું. તો આયોજન હતું એટલે એમને એક વિચાર્યું કે હવે તો નેચી ગટર રાખો. તો આ ગટર બની, હજુ હોમે મારો નજરનો દાખલો હોય, આ ગટરો વાળા તોડેરા, ગટરો તોડી અને ગટરનો પાછો સમય હવે પૂરો થવાનો આવ્યો છે કે 2-4 દાડા આડા છે. અને બીજું કે કોઈ દિવસે ગમે તે ગુજરાત સરકારનું જે ગમે તેવું રોડના મોટા મોટા કોમ ચાલતા હોય ને તો રાતે કોમ ચાલે નહીં. હવે રાતે કોમ ચલાવવાનું કારણ એ કે આ જે અત્યારે ખોદીને મેલ્યું ને એમને અત્યારે ખોદી ખોદી અને અંદર ઘાલી અને ભ્રષ્ટાચાર કે એવું મને દેખાય રહ્યું, તો આવું કરશે તો આ ગટરો કેટલા દાડા ચાલશે? અને આવી જે આમ અંદર અત્યારે ખોદવા બેઠા છે, તો અમને આવું પેલું કરવું હતું, આવી ઊંચી ગટરો બનાવી દો તો એમની પાસે ટેન્ડર હશે, કેટલા ફૂટની બનાવી, કેટલા ફૂટની પીલી કરવી, તો પહેલથી એમને જોવા નતું. હવે આ તોડવામાં આવે તો આ ગટરનો ભવિષ્ય શું? તો અમે મારા જે પ્રતિનિધિ છે, સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય, એમને હું કહેવા માંગુ છું કે તમે આવા મોટા મોટા ભાભર શહેરની અંદર વિકાસમાં આપણે કોઈ વાંધો નથી, તો મોટા મોટા આટલા કોમ છે તો તમે પણ અત્યારે મામલતદાર સાહેબને, પ્રાંત સાહેબને, કલેક્ટર સાહેબને અને પીડબ્લ્યુના જે અધ્યક્ષસ્થાને આ રોડ બને અને ગટરો બને છે, એમને એક વાર પણ પીડબ્લ્યુના સાહેબે કોઈ દિવસમાં વિઝિટ નથી કરી. તો મારી એક વિનંતી છે કે તાત્કાલિક ઓનું આ કોમ રોકાવું જોઈએ અને મુદત પૂરી થયા પછી, અમની મુદત તો હવે લગભગ 2-3 દિવસ જ બાકી છે, તો મુદત થયા પછી એમનું એક પીડબ્લ્યુ હોય કે સરકારમાં સચિવાલયમાં એમને લેટર આપવામાં આવે કે આટલા દાડામાં તમારે આ કોમ પૂરું કરવું પડે. તો આ તમે જુઓ, અત્યારે આ ગટરો નવી બનાવી તો 2, 4, 5 દાડા કે અઠવાડિયું 15 દાડા થયા છે કે એક મહિનો થયો છે, નવી નવી ગટરો તોડવામાં આવે છે, તો ભ્રષ્ટાચાર નથી તાણ શું છે? જે અત્યારે આ કોમ કરે છે એમનો કયા નેતાનો અને કયા આગેવાનનો હાથ છે? તો આટલા ભાભર શહેર અને ભાભર તાલુકાની અંદર આવા જાગૃત આગેવાનો છે, ભાજપ કે કોંગ્રેસ કે ઓમ પાર્ટી, તો એમની આ તપાસ કરવી જોઈએ. આપણે ભાભર શહેરની અંદર વિકાસ થાય છે, વિકાસ થાય એનો આપણો કોઈ વાંધો નથી, પણ કેમ આ બે પક્ષવાળા ચૂપ છે, એમને પણ આ થોડું બોલવું જોઈએ એવી મારી રજૂઆત છે.
ખરેખર આ ભાભરની શહેરનો વિકાસ થાય કે વિનાશ થાય?
આ તો વિનાશ થાય રહો. આવા તમને એક વાત સાંભળું કે અત્યારે ઠાકોર સમાજની અંદર એક આપણે સ્વરૂપજી મંત્રી છે અને સંસદ સભ્ય બધા કહે છે કે જાગૃત છે. હવે જાગૃતના વિસ્તારમાં આવું થતું હોય તો એક મારે વારંવાર મારે એકને બોલવાનું હોય તો એમના જવાબદારી તો એમની આવે છે.
નગરપાલિકાના પ્રમુખ હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, તાલુકા પંચાયતના આગેવાન હોય, બીજા કોઈ આગેવાન હોય, કોઈ પત્રકાર મિત્ર હોય, આ વિકાસમાં તમારો આપણે હું જે બોલું એ વ્યક્તિનો કોઈનો વાંધો નથી, પણ એમને થોડોક તો નજર રાખીને વાંધો ઉઠાવવો જોઈએ કે આ કેમ ચૂપ છે, એ મારે એમને પણ જાણવું છે.
આરએમડી બાબતે આ રોડ થઈ રહ્યો છે, એમાં આ વિકાસના ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે.
પણ આરએમડીજી પીડબ્લ્યુના જે સાહેબ છે ને, મેં વચમાં એમને એકવાર મેં ફોન કર્યો હતો કે જાણે કોમગરી ચાલતી હોય ને તાણે જે અધ્યક્ષસ્થાને પીડબ્લ્યુના સાહેબના અધ્યક્ષસ્થાને જે કોમ ચાલતું હોય ને, તો એમને તો કોમ જોડે રહેવું જોઈએ, એમના માણસો રહેવા જોઈએ. આ કોન્ટ્રાક્ટર જે મેન કોન્ટ્રાક્ટર છે ને એ પણ નહીં હોય, પેટાથી કોન્ટ્રાક્ટર છે અને જે મેન કોન્ટ્રાક્ટરને હોય રહેવું જોઈએ કે અત્યારે આ ભાભર છે, ભાભર કોઈ જેવી તેવી માયા નથી, એટલે તમે હોય રહી અને રાતે તો આમ તાકો, રાતે તો કોઈ આ કોમ થવું જ ના જોઈએ. અને રાતે કોમ થશે ને તો હું મારે એક આગેવાન રીતે તમને હું જાણ કરીશ કે ચલો આ કોમ થાય રહ્યું રાતે, તો તમે પણ મીડિયા દ્વારા એમને ઉતારજો. રાતે એક દિવસ કોમ ના થવું જોઈએ. રાતે કોમ કોણ કરે કે એમને કોઈ ભ્રષ્ટાચારને ખોટું કોમ કર્યું છે ને તો જ રાતે કોમ કરે, નકે દિવસે જ કોમ થવું જોઈએ.
આ તોડીને મૂક્યો છે એ બાબતે તમે શું?
તોડીને મૂક્યું છે એટલે તમને હું વારંવાર કીધું કે અમને માથાડા માથાડા હોમું એમની ગટર બનાવી હતી અને પછી એના પછી નેચી કરવાનું એમને આયોજન કર્યું, તો આખી આ ગટર આખી ઉતારી નવી છે નવી ચાલુ કરો. તમે કેમ આ ગટર તોડી તોડીને શું આ ગટર કેટલા દાડા ચાલવાની? આ તો એક બે દિવસ, લગભગ 15 દાડા, મહિનો 2 મહિના ગમે તારવાની પોઝિશન. તમે હવે 52 કરોડ રૂપિયાનો હરિભાઈના પંપેથી તમે ત્યાં સુધી ગાય સર્કલ સુધી રોડ બનાવતા હોય તો તમને આ તમારી ભૂલ છે, કોઈ બીજાની અમારી કોઈ લોકલ પબ્લિકની વિસ્તારની તો ભૂલ નથી, તમારી ભૂલ છે. બધું આખી ઉખાડી અને નવેસરથી તમારું આયોજન છે, નવેસરથી ચાલુ કરો, આવી મારી માંગણી છે.
રાજકીય આગેવાનો જોડે તમારી શું અપેક્ષા?
મારી અપેક્ષા એવી કે એ મારા બધા કોંગ્રેસ કે ભાજપ કે બધા જે વ્યક્તિઓ છે એ મારા પ્રતિનિધિ છે, એમની જવાબદારી આવે છે, એમને ઉઘરાણી કરવી જોઈએ કે કેમ આવું કામ કરો છો.
શું નામ આપનું?
મારું નામ દરબાર હુકમસિંહ એમ ભાભર.